Gujarat સરકારે હવે સિંહોના બીજા રહેઠાણ તરીકે પોરબંદરના બરડામાં અભયારણ્યને ખૂબ જ ઝડપથી વિકસાવવા કામગીરી હાથ ધરી છે. ગીર બાદ સિંહોનું નવું ઘર વન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવી રહ્યું છે, ત્યારે હવે પોરબંદરના બરડામાં સિંહોના વસવાટ માટેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. બરડા અભયારણ્યમાં સિંહો માટે ગીરમાંથી 30 હરણને પણ સ્થળાંતર કરવામાં આવ્યા છે. ગીર બાદ સિંહો માટેનું સૌથી મોટું અભયારણ્ય પોરબંદરના બરડામાં તૈયાર થવા જઈ રહ્યું છે, ત્યારે વન વિભાગે અહીં સીસીટીવીથી સજ્જ મોડિફાઈડ વાહન પણ તૈયાર કરાવ્યું છે. બરડા અભયારણ્યમાં હાલ 7 જેટલા સિંહો વસવાટ કરવા લાગ્યા હોવાનું પણ જૂનાગઢ મુખ્ય વન સંરક્ષકે જણાવ્યું હતું.
વન વિભાગ તરફથી જ્યારે આપણા હર્બીવોર ટ્રાન્સલોકેશનના મંજૂરી મળેલ છે અને હર્બીવોર ટ્રાન્સલોકેશન જે છે એ આખા ભારત વર્ષના દરેક નેશનલ પાર્ક અને સેન્ચ્યુરીમાં આપણા રેગ્યુલરલી હર્બીવોર ટ્રાન્સલોકેશન આપણા કરતા જ હોય છે, પણ આ આપણા માટે નવા હતા. અને આ જે છે એ ખાસ કરીને આપણા જે ગીર છે અને એની અંદર જે સ્પોટેડ ડિયર્સ છે, જે આજુબાજુના વિસ્તાર છે અને જે સ્પોટેડ ડિયર્સના જે છે આપણા ત્યાંથી લઈને બરડા અભયારણ્યમાં પહેલા તબક્કાના કામગીરી ચાલી રહ્યા છે અને આમાં 23 જેવા સંખ્યામાં આપણા રિલીઝ કર્યા છે અને આ સરસ રીતે ત્યાં બરડામાં સ્થાયી થઈ છે. અને આ કામગીરી જે છે આપણા બરડાના સ્ટાફ તો ડેફિનેટલી છે, પણ આમાં આપણા સાસણ વન વિભાગ, ગીર પશ્ચિમ વન વિભાગ અને બધાને મળીને આ કામગીરી બહુ સરસ રીતે કરેલી છે.